એક દયાળુ રાજાની એવી રીતિનીતિ હતી કે તે સાધારણ માણસનો પોશાક પહેરીને પોતાની રયતની સ્થિતિ જાણવા માટે પોતે એકલો નીકળી પડતો. એકવાર એવી રીતે તે ફરતો હતો, તેવામાં એક ગરીબ છોકરો તેનો દયાળુ ચહેરો જોઈને રસ્તામાંથી એકદમ તેની પાસે આવ્યો. તે છોકરો તે રાજાને ઓળખતો નહોતો, પણ તે કોઈક ધનવાન માણસ હશે એમ વિચારીને તેની પાસે જઈ રોતી આંખે બોલ્યો, સાહેબ, આપ મહેરબાની કરીને મને થોડાક પૈસા આપો. તે છોકરાનો ગરીબ ચહેરો જોઈ રાજાનું અંતઃકરણ પીગળ્યું અને તે બોલ્યો, છોકરા, તારો ચહેરો જોઈ મને લાગે છે કે તે થોડા દિવસોથી જ ભીખ માંગવા માંડી છે. છોકરાએ કહ્યું, હા સાહેબ, મેં કોઈ દિવસ ભીખ નથી માંગી. અમારી હાલત ઘણી ખરાબ થઈ ગઈ છે, તેથી આજે જ હું ભીખ માગવા આવ્યો છું. થોડા દિવસો પહેલા મારો બાપ મરી ગયો છે. અમને મદદ કરનાર કોઈ નથી અને પેટ ભરવાનો બીજો કોઈ ઉપાય રહ્યો નથી. અમે બે ભાઈઓ છીએ, એમાં હું મોટો છું. અમારી માં ઘણી બીમાર હોવાથી પથારીમાં પડેલી છે. આ સાંભળીને રાજાએ પૂછ્યું, તમારી માની દવા કોણ કરે છે? છોકરાએ કહ્યું, સાહેબ, દવા માટે પૈસા નથી, તેથી જ હું ભીખ માગવા આવ્યો છું. તે છોકરાની વાત સાંભળીને રાજાના હૃદયમાં ઘણી દયા આવી. પછી તેણે તે બાળકના ઘરનું ઠેકાણું પૂછી લીધું અને તેના હાથમાં કેટલાક રૂપિયા મૂકીને કહ્યું, જલ્દીથી તારી માતા માટે વૈદ્યને તેડી જા, જરાય ખોટી થઈશ નહીં. છોકરો ખુશી થતો થતો વૈદ્યને બોલાવવા માટે દોડી ગયો. બીજી બાજુ રાજા શોધતો શોધતો તે બાળકને ઘેર ગયો અને જાણી લીધું કે બાળકના કહેવા કરતા પણ તેમની હાલત વધારે ખરાબ છે. તેણે જોયું કે તેની માં પથારીમાં સૂતી છે અને તેનો એક નાનો છોકરો ઘણો દુઃખી થઈને તેની પાસે બેસીને રૂવે છે. પછી રાજાએ હું વૈદ છું એમ કહીને સ્ત્રીની તે માંદગીની બધી હકીકત પૂછી લીધી. પૂછનારનો દયાળુ સ્વભાવ જોઈને સ્ત્રીએ કહ્યું, સાહેબ, રોગને બદલે દુર્દશાથી જ હું માંદી થઈ છું. આપને હું શું કહું? થોડા દિવસ થયા મારો ધણી મરી ગયો છે.
જે કંઈ થાપણ મૂકેલી તે બધી વેપારીએ દેવાળું કાઢવાથી જતી રહી છે. બે છોકરા ઘણા નાના છે, તેઓનું ભરણ પોષણ કરવાનો હવે કાંઈ ઉપાય નથી. હું પોતે મરું તેની મને ચિંતા નથી, પણ મારા બે નિરાધાર બાળકોનું શું થશે તે વિચારથી હું ઘણી ચિંતાતુર રહું છું. મોટો છોકરો મારા ઉપરના પ્રેમને લીધે મારી દવા માટે પૈસા મેળવવા ગયો છે. આ કુટુંબની આવી ખરાબ હાલત જોઈને રાજા આંસુ ભરેલી આંખે બોલ્યો, તમે ગભરાશો નહીં, પ્રભુની કૃપાથી તમારો રોગ જલ્દી દૂર થશે અને પૈસા પણ મળશે. મને કાગળનો એક ટુકડો આપો એટલે તમારી હાલત પ્રમાણે તમને ઔષધ લખી આપું. ઘરમાં કાગળ ન હોવાથી તે સ્ત્રીએ છોકરાની ચોપડીનું છેલ્લું પાનું ફાડી આપ્યું. રાજાએ તે પાનું લઈ તેના ઉપર કંઈક લખ્યું અને પછી તે પાનું પાછું આપી કહ્યું, મેં એમાં જે ઔષધ લખ્યું છે તેથી તમને સંપૂર્ણ આરોગ્ય પ્રાપ્ત થશે. આટલું કહીને તે ત્યાંથી ચાલ્યો ગયો.
રાજા બહાર ગયા પછી થોડી વારે છોકરો વૈદ્યને લઈ આવ્યો અને ખુશી થતો થતો માતાને કહેવા લાગ્યો, માં, હવે તું ગભરાઈશ નહીં, રૂપિયા પણ મળ્યા છે અને વૈદ્યને પણ લાવ્યો છું. પુત્રને ખુશી થતો જોઈને માની આંખમાંથી આંસુ પડવા લાગ્યા. તેણે છોકરાને હેત કરી અને કહ્યું, બેટા, ભગવાન તને લાંબુ આયુષ્ય આપે. હમણાં જ એક વૈદ આવીને કાગળના ટુકડા ઉપર ઔષધ લખી આપી ગયો છે. તે ઘણો જ દયાળુ હતો. આ સાંભળી છોકરાની સાથે આવેલા વૈદ્યે લખી આપેલો કાગળ માગી લઈને વાંચી જોયો તો તેમાં તેણે રાજાના હાથની સહી જોઈ. તે આશ્ચર્ય પામી બોલ્યો, બાઈ, હવે તમારું બધું દુઃખ ગયું સમજજો. મારી પહેલા જે માણસ આવ્યો તો તે જુદા જ પ્રકારનો વૈદ હતો. તેણે તમને જે ઔષધ આપવાનું લખ્યું છે એ કરતા ઉત્તમ ઔષધ આપવાની મારામાં શક્તિ નથી. તે ઔષધથી જેવું તમારું ભલું થશે તેવું મારી દવાથી નહીં થાય.
જે માણસ તમારે ઘેર આવ્યો તો તે તો જર્મનીનો બાદશાહ પરમ દયાળુ બીજો જોસેફ હતો અને તે આ કાગળમાં તમને ઘણા રૂપિયા આપવાનો હુકમ લખી ગયો છે. આ સાંભળીને તે સ્ત્રી તથા તેના છોકરાના મનમાં જે આશ્ચર્ય અને ઉપકારની લાગણી થઈ આવી તેનું વર્ણન કરી શકાય એમ નથી. તેઓ કેટલીક પળ સુધી તો સ્તબ્ધ થઈ ગયા. પછી પોતાની કાલી ઘેલી વાણીથી તેઓ પ્રભુની પાસે તેના અચળ રાજ્ય અને લાંબા આયુષ્યની પ્રાર્થના કરવા લાગ્યા. રાજાના આવા ઉપકારથી તે બાઈ જલ્દી સારી થઈ ગઈ અને સુખમાં દિવસ ગુજારવા લાગી. જુઓ, એ ભલા છોકરાની મા ઉપરની પ્રીતિથી બધાને કેવું સુખ થયું.